અ, મારો પરિચય છે અ, બંટી પટેલ, ઉમિયા mobile એમડી. અને આજે ઉમિયા મોબાઈલનું રાજકોટમાં આઈપીઓ લિસ્ટિંગ થયું છે અને એનો અમને ખૂબ જ અ, ઉત્સાહ છે અને સારો એક લિસ્ટિંગ પ્રાઇસથી ખુલ્યો છે અને સરસ અમારા આ આજના આઈપીઓ જે ભરાણો એને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે. અ, અમારી કંપનીનો વિષય તમને આપું તો ઉમિયા mobile અ, રાજકોટથી સ્ટાર્ટ થયું હતું અને આજે ઉમિયા mobile ગુજરાત અને મહારાષ્ટ્ર આ બધી જગ્યાએ અમારા સ્ટોર છે. અને આગળ જતા અમે અ, ઘણા બધા સ્ટેટ, રાજસ્થાન છે, ઉત્તરાખંડ અ, ઉત્તરાખંડ છે, ઝારખંડ છે, અ, અ, આ ગોવા છે, એમપી છે, યુપી છે, આ બધી જગ્યાએ અમારા ધીરે ધીરે અમારા સ્ટોર અમે વધારતા જઈશું. અને સરસ અ, અમે આઈપીઓ આવ્યો છે તો અમે અ, સરસ આગળના અમારા બિઝનેસના પ્લાન અમે વધારતા જઈશું, ઘણા સરસ અમે પ્લાન પણ કરતા જઈશું. અ, અત્યારે આપણા બસો ને સિત્તેર સ્ટોર છે ગુજરાત અને મહારાષ્ટ્રમાં અને પ્લસ હવે આગળ અમારા અ, ઘણા બધા સ્ટેટમાં ઓપન કરવાના પ્લાન છે. અને જેમ વાત કરી, મહારાષ્ટ્રમાં પણ હમણાં અમે ચાલુ અ, કરી રહ્યા છીએ અને અ, ઝારખંડ છે, એમપી છે, યુપી છે, રાજસ્થાન છે, આ બધા મોટા મોટા સ્ટેટ છે, ત્યાં પણ ઉમિયા mobile પ્રેઝન્સ થવા શોર્ટ ટાઈમમાં જઈ રહ્યું છે. કારણ કે અ, ઉમિયા mobile અ, એક શોર્ટ નથી પણ ઉમિયા mobile અ, આખા ઇન્ડિયાની અંદર સ્ટોર સ્થાપન કરશે એ અમે ભવિષ્યના પ્લાનિંગ લઈને અમે ચાલી રહ્યા. અ, સૌથી અમારી ઈચ્છા હતી કે લિસ્ટિંગ બધા બોમ્બેને એ જગ્યાએ કરતા હોય છે, પણ અમે આટલા વર્ષોથી rajkot સાથે સંકળાયેલા છીએ ને rajkot આપણા પાવન ધરતી ઉપર જો આઈપીઓનું લિસ્ટિંગ થાય તો આપણા અ, સૌરાષ્ટ્રવાળાને પણ એક આનંદનો ઉત્સાહ રહે. અને અમને એ આનંદ હતો કે ભાઈ, આપણે વર્ષોથી અહીંયા જોડાયેલા છીએ તો આપણો આઈપીઓનું સેરેમનીનો પ્રોગ્રામ આપણે રાજકોટમાં કરી, જેથી આપણી સાથે બધા જોડાયેલા હોય તો બધા વ્યક્તિ આપણે અ, સમજી શકે, જોઈ શકે અને આવી શકે. એના માટે અમે rajkot અમે પ્લાનિંગ આના માટેનું અમે કર્યું, કારણ કે ઘણા બધા આઈપીઓ બહાર જ થાય છે, પણ અમારી ઈચ્છા એવી હતી કે નહીં, રાજકોટમાં જ કરવું છે અને આપણે પાવન ધરતી ઉપર જ અહીંયા કરી તો એ જીવનનું આપણા માટે મહત્વનું હોય છે. આઈપીઓની સિક્સટી સિક્સ રૂપીસ હતા, અત્યારનો પ્રાઇસ ઓપન થયા મેં જોયા નથી, પણ સેવન્ટી સિક્સ કે આસપાસ ઓપન થયા છે. અને સરસ અ, પ્રતિસાદ અ, જેમને પણ ઇન્વેસ્ટ કર્યા છે એમના તરફથી ખૂબ જ સારો પ્રતિસાદ રહ્યો અને એ બધાનો પણ હું ખૂબ ખૂબ આભાર. ને જે ઉમિયા mobile પરિવાર વતી જે એમને ટ્રસ્ટ રાખ્યો છે તો આ ટ્રસ્ટ હંમેશા કાયમી જળવાયેલો રહેશે, કારણ કે ઉમિયા એક નામ માતાજીનું છે, કુળદેવીનું છે, તો આની અસીમ કૃપા બધા ઉપર રહે અને ભગવાન સરસ અમને આ- આવું સારું અ, હજી આગળ વધારે અને બધાના અ, ખરી સમયમાં અમે ઉતરી શકીએ. અ, mobile એક એવું ગેજેટ છે કે જે હવે અ, દુનિયા આખી મોબાઈલથી જ ચાલે છે અને mobile એક ડિજિટલ હવે ધીરે ધીરે પ્લેટફોર્મ વધી રહ્યું છે, તો આગળ જતાં અ, mobile ઇન્ડસ્ટ્રીઝના બિઝનેસ વધવાના છે, કારણ કે જનરેશનને નવા નવા એઆઈ એમના ફંક્શન આવ્યા છે, તો બધા ચેન્જ કરી રહ્યા છે અને ધીમે ધીમે ઘણા બધા ફાઈવજી પછી સિક્સ જી આવશે તો એનું પણ બિઝનેસ વધશે, કારણ કે mobile ઇન્ડસ્ટ્રીનું ભવિષ્ય ખૂબ જ સારું છે, કારણ કે આખી દુનિયા મોબાઈલની અંદર આવી ગઈ છે. બધા કામ નેવું ટકા તમે mobile ઉપરથી કરી રહ્યા છો, એટલે ડિજિટલ ઇન્ડિયા બની રહ્યું છે, ત્યારે આ બધી વસ્તુ mobile ઇન્ડસ્ટ્રીને ઘણો ફાયદો છે.